જય માતાજી. બધા આનંદમાં હશો. મિત્રો, આજે ગૌ માતાની સેવા કરવાથી, એને ખવડાવવાથી શું એના પુણ્ય મળે છે, એની બે વાતો આપણે સાંભળેલી કરવી છે. એ એક પરિવાર તો અમારી સાથે જ રહે છે, ગોહિલ દરબાર છે. આમ તો અમે પાકિસ્તાનમાં એક જ ગામના, એમનું ગામ વડ અને મારું ગામ ચુડિયો, આ નજીક નજીક થાય. વડ, બેરાણો, ચુડિયો, ભોડેસર અને વોળાવો, આ પાંચ ગામ નજીક નજીક. ત્યાં એક સામાજી ગોહિલ, સામાજી હમણાં જ દેવ થયા થોડાક સમય પહેલાં. સામાજી સાદુળાજી, બાપના એક જ દીકરા અને 15એક વર્ષની ઉંમર એમની. એમને એવી એક બીમારી થઈ. હવે એ વખતે તો આવા નિદાન નહોતા, કઈ બીમારી હશે એ તો ઈશ્વર જાણે. એ હાલતા હાલતા 6 એક મહિના પછી શરીર પૂરું થયું. શરીરની મતલબ હિંમત જવાબ દઈ ગઈ. વૈદો હકીમો જે વખતે હતા બોલાયા, કહ્યું કે હવે થોડા સમયના મહેમાન છે, શ્વાસા થોડા જ બાકી છે. આખો ગામ ભેગો થયો, કારણ કે એક જ દીકરો. બાપની વેદના તો આપ સમજી હશો કેવી થતી હશે. બધા મૂંઝાઈને બેઠા, રાહ જોવે હવે ક્યારે શરીર છોડે. અમારી દેશી ભાષામાં એને ઘરડકો કહેવાય, ઘરડકો હાલવા માંડ્યો. હવે મિત્રો, સાદુળાજીના ખેતરમાં કોઈ 6-7 એકડનો ખેતર, એમાં પાકલ જ્વાર ઊભી. એ સાદુળાજીને એમ થયું કે દીકરો તો ભગવાનના ઘરે જવાની તૈયારી કરે છે, તો હવે પુણ્ય પુનાર થોડો એને મળે. એટલે ગામની ગાયો આજુબાજુ જે ગામ બે ચાર હતા બધાને કહ્યું કે મારા ખેતરમાં જ્વાર ઊભી છે ને ચારી નાખો. અને ભાઈ 8-10 એકડના ખેતરમાં એ ગાયો એ પ્રેમથી રાજી થઈને પાકેલી મીઠી જ્વાર ખાવા માંડી.
એ આખા દિવસ પછી સાંજના થોડો અંધારો પડ્યો. ઘરના માણસો બેઠેલા, ગામના 5-10 બેઠા, કારણ કે આ તો બીમારી અને છેલ્લી ઘડી હાલતી હતી. એમાં સામાજીએ પાણી માંગ્યું, પાણી પીવડાયું, કહ્યું મને ટેકો રાખો, બેઠા કર્યા. બધા હેરતમાં પડી ગયા કે આ શું? ખેર, એ ખેતર ગાયે ખાધો અને 5 દિવસ પછી સામાજી તો ખાટલા નીચેથી ઉતરીને હાલવાય માંડ્યા. માણસોએ પૂછ્યું કે તને આ તું થયો શું, બચ્યો કેવી રીતે? એ સામાજી કહેતા કે બીજું તો મને કાંઈ કંઈ યાદ નથી, પણ મારી ચારે બાજુ મને ગાયો દેખાતી હતી. હું કોમામાં જ્યારે હશે આવીશ એ વખતે મને એમ તો ચારે બાજુ મારે ગાયો ફરે છે અને કેમ કોઈનો રખવાળો કરતી હોય, એવો મને કે આભાસ થતો હતો તંદ્રામાં. એ મિત્રો, પછી તો સામાજિક યુવાન થયા, એમના લગ્ન થયા, એમના દીકરા અને પોતરા અમારી સાથે જ રહે છે અત્યારે કચ્છમાં. સિંધીમાં એ કહેવત છે કે ડિનો કિનો કોણ થો થે, કોઈને આપેલો જ છે ને એ ઉગે જ છે. બીજી વાત કરવી છે, મારી બાજુમાં ગામ છે એક અત્યારે કૈયારી, ત્યાં જામત્રીના રબારી બેઠા છે. એ રબારી વાત કરે કે કંઈક વર્ષો પહેલાં કોઈ બનાસકાંઠામાં ક્યાંક કારેલી ગામ છે, ત્યાં ખાનજી દરબારના ખેતરમાં કે અમારી ગાયો રાતના ગોવાળ ઊંઘાઈ ગયા ને 150-200 ગાયો, બે ચાર ઘેરા જે હતા એ બધી ગાયો એ ખેતર ખાઈ ગઈ. ખોજાખેના ગોવાળ જાગ્યા પરોઢના, ત્યાં તો એક એક ગાય ન મળે ભાઈ. જ્યાં જાય તો ખેતરમાં ધરાઈને બેઠી, ખેતર આખો ખાઈ ગયેલી, ખેતરમાં બાજરો વાવેલો. હવે કરવું શું? પૂછા કરી તો કે ખાનજી દરબારનો ખેતર છે ભાઈ, અને બાપુ મારી નાખશે, બીક તો લાગે ને, એનું નુકસાન થયું. એ રબારી વાત કરે કે અમે 2-5 જણા ખાનજી દરબારને પાસે ગયા, પાઘડી જાય નાખી વાત કરી, બાપુ આવો બન્યો છે, નુકસાન જો અને જે ભેળ બાંધે 5 જણા એ અમે દઈ દેશું, ગાયો ખેતર ખાઈ ગઈ તમારો. ખાનજી આયા, ખેતર જોયું અને કહ્યું, ભોપા ભેળ તો દેવો જ પડશે, સજા તમને થશે. અને સજા અને ભેળ એ છે કે હવે થોડીક જે બચી છે આજે ગાયો બારી કાઢતા નહીં, પાણી પીવડાવીને પાછી ખેતરમાં વાળી દો, હશે એના ભાગનો હશે, ખાઈ ગઈ.
અને મિત્રો, કહે છે કે 2-4 દિવસ પછી વરસાદ થયો અને ખેડૂતોનો ખ્યાલ હશે કે ખાધેલી કરડેલી બાજરી જે હોય ને, એ એક એક છોડમાં હાથ હાથ આઠ આઠ ડુંડા પાછા લાગ્યા. અને કહે છે કે એ ખાનજી દરબારને એ ખેતરમાં જે બારે મહિને જે સિઝનમાં થતી એનાથી 5થી 7 ગણી બાજરી પાકી. મિત્રો, આમને એક રબારી વાત કરતા હતા. એટલે આપણામાં એક કહેવત છે સિંધીમાં કે ડિનો કિનો કોન થો થયે. તો આપ સૌ જીવદયા પ્રેમીઓ દયા તો રાખતા જ હશો. ગૌ માતાની આપણે સૌ સેવા કરીએ, ગૌવંશ બચાવીએ તો એક તપસ્યા કરી કહેવાશે. તો આજની આપણી આ વાત કેવી લાગી જરા શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.